આપણે બધા વાંચીએ છીએ. મતલબ નાનપણથી જ આપણને શીખવવામાં આવ્યું છે કે વાંચન એક સારી આદત છે. પણ શું આપણે ક્યારેય અટકીને વિચાર્યું છે કે વાંચવું એટલે ખરેખર શું? શું તે ફક્ત પાના પર લખેલા શબ્દોને આંખોથી જોઈને મગજ સુધી પહોંચાડવાની ક્રિયા છે? આજે આપણે આ જ વિષય પર જરા ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આપણી ચર્ચાનો આધાર છે Mortimer J. Adler અને ચાર્લ્સ વોન ડોરેનનું ક્લાસિક પુસ્તક How to Read a Book. આપણો હેતુ એ સમજવાનો છે કે કેવી રીતે વાંચન માત્ર માહિતી મેળવવાની ક્રિયામાંથી મનને વિકસાવવાનું એક શક્તિશાળી સાધન બની શકે.
અને આ પુસ્તકનો જે સૌથી પહેલો અને કદાચ સૌથી મોટો વિચાર છે ને, એ એ છે કે સારું વાંચન એ એક સક્રિય પ્રવૃત્તિ છે, નિષ્ક્રિય નહીં. ટીવી જોવાની જેમ નહીં, જ્યાં માહિતી બસ આપણા પર ઠલવાતી રહે. સારું વાંચન તો અ, લેખક સાથેની એક જીવંત વાતચીત જેવું છે. તમે ખાલી સાંભળતા નથી, તમે દલીલ કરો છો, તમે સવાલ કરો છો.
વાતચીત. આ વિચાર જ બહુ રસપ્રદ છે. મતલબ કે જ્યારે હું કોઈ પુસ્તક વાંચી રહી છું ત્યારે હું લેખક સાથે સંવાદ કરી રહી છું, ભલે તે સદીઓ પહેલા કેમ ન જીવતા હોય. પણ આ વાતચીત થાય કેવી રીતે? આપણે કયા પ્રશ્નો પૂછવાના હોય?
અ, લેખકોએ આખી પ્રક્રિયાને ચાર મૂળભૂત પ્રશ્નોમાં વહેંચી દીધી છે. કોઈ પણ સારું, ગંભીર પુસ્તક વાંચતી વખતે આ ચાર પ્રશ્નો હંમેશા મનમાં હોવા જોઈએ. પહેલો, આ પુસ્તક એકંદરે શેના વિશે છે? લેખકનો મુખ્ય મુદ્દો શું છે? બીજો, લેખક એ મુદ્દાને વિગતવાર કેવી રીતે સમજાવી રહ્યા છે? તેમની મુખ્ય દલીલો શું છે? ત્રીજો, અને આ થોડો અ, હિંમત માંગી લે તેવો પ્રશ્ન છે, શું આ વાત સાચી છે?
સાચી છે?
હા, સંપૂર્ણપણે કે પછી અમુક અંશે? અને ચોથો, સૌથી મહત્વનો, સો વોટ?
સો વોટ?
એટલે કે જો આ વાત સાચી છે તો એનાથી શું ફરક પડે છે? એનું મહત્વ શું છે?
વાહ, આ તો પુસ્તકનો એક્સરે કરવા જેવું થયું. પણ સાચું કહું તો આ તો બહુ મહેનતવાળું કામ લાગે છે. શું દરેક પુસ્તક આટલી મહેનતને લાયક હોય છે? હું કોઈ ડિટેક્ટિવ નોવેલ વાંચતી હોઉં તો પણ મારે આ ચાર પ્રશ્નો પૂછવાના? એમાં તો મજા જ મરી જશે.
બિલકુલ સાચો સવાલ. અને જવાબ છે ના. દરેક પુસ્તક આટલી મહેનત માંગતું નથી અને કરવી પણ ન જોઈએ. અહીં જ તો ખરી આ કળા છુપાયેલી છે. લેખકો કહે છે કે જો કોઈ વ્યક્તિ વાચક તરીકે વિકાસ કરવા માંગતી હોય તો તેણે એવા પુસ્તકો સાથે કુસ્તી કરવી પડે જે તેની વર્તમાન સમજ કરતાં થોડા ઉપરના સ્તરના હોય.
ઓ, આ તો જીમમાં વ્યાયામ કરવા જેવું થયું, ખરું ને?
હા, બિલકુલ.
જો તમે હંમેશા પાંચ કિલોના ડમ્બેલ્સ જ ઉપાડ્યા કરો તો તમારા સ્નાયુઓ ક્યારે મજબૂત નહીં બને. તમારે ધીમે ધીમે વજન વધારવું પડે, થોડો સંઘર્ષ કરવો પડે.
ખૂબ જ સરસ ઉપમા. બરાબર આ જ વાત છે. જે પુસ્તકો આપણને સરળતાથી સમજાઈ જાય છે તે આપણને મનોરંજન કે માહિતી આપી શકે છે, પણ તે આપણી સમજવાની ક્ષમતાને વિકસાવતા નથી. એનાથી આપણા મનમાં જથ્થાત્મક ફેરફાર આવે છે, ગુણાત્મક નહીં. મતલબ કે મગજમાં થોડા વધુ તથ્યો ભરાઈ જાય છે, પણ મન જેવું હતું તેવું જ રહે છે.
બરાબર. સાચો વિકાસ ત્યારે થાય છે જ્યારે તમે એવા પુસ્તક સાથે બાથ ભીડો છો જે તમને શરૂઆતમાં એમ લાગે કે આ તો મારા માથા પરથી જાય છે.
પણ અહીં એક ડર પણ રહેલો છે. ઘણા લોકો એવા પુસ્તકો જોઈને જ ગભરાઈ જાય છે. એમને એમ લાગે કે આ મારા માટે નથી. અને બીજી બાજુ, અમુક પુસ્તકો એટલા ખરાબ રીતે લખાયેલા હોય છે કે તે પણ સમજવા મુશ્કેલ હોય છે. તો સારા, પડકારજનક પુસ્તક અને ખરાબ, ગૂંચવણભર્યા પુસ્તક વચ્ચેનો ભેદ કેવી રીતે પારખવો?
આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે. ખરાબ પુસ્તક પર મહેનત કરવી એ રેતીમાંથી તેલ કાઢવા જેવું છે.
હા, અંતે કંઈ હાથમાં નથી આવતું.
કશું જ નહીં.
કારણ કે લેખક પોતે જ સ્પષ્ટ નથી હોતા કે તે શું કહેવા માંગે છે. જ્યારે એક સારું, પડકારજનક પુસ્તક એ તમારા પ્રયત્નોનું વળતર આપે છે અને તે બે અદ્ભુત પુરસ્કાર આપે છે. પહેલો, તમે એક સારા વાચક બનો છો. એક મુશ્કેલ પુસ્તકને સફળતાપૂર્વક સમજી લીધા પછી તમારો આત્મવિશ્વાસ અને તમારી કુશળતા બંને વધે છે.
વાચન કળા સુધરે એ તો સમજાયું, પણ એ સિવાય આપણને શું મળે? કારણ કે આટલી બધી માનસિક કસરતનું વળતર માત્ર વધુ સારી રીતે વાંચી શકવા પૂરતો તો ન હોઈ શકે, સાચું ને?
બિલકુલ નહીં. બીજો અને વધુ ગહેન પુરસ્કાર એ છે કે આવા પુસ્તકો તમને દુનિયા અને તમારી જાત વિશે કંઈક નવું શીખવે છે. તમે માત્ર વધુ જાણકાર નથી બનતા, પણ વધુ સમજદાર અને શાણા બનો છો. જીવનના એવા મોટા સવાલો છે જેમ કે પ્રેમ, ન્યાય, મૃત્યુ, ઈશ્વર સાથેનો સંબંધ, જેના કોઈ અંતિમ રેડીમેડ જવાબો નથી હોતા. મહાન પુસ્તકો આપણને તૈયાર જવાબો નથી આપતા, પણ તે આપણને આ વિષયો પર વધુ ઊંડાણપૂર્વક અને સ્પષ્ટ રીતે વિચારવામાં મદદ કરે છે.
આ તો સમજાયું, પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. દુનિયામાં લાખો પુસ્તકો છે. આ પુરસ્કાર આપતા પુસ્તકો શોધવા કેવી રીતે? એવું ન બને કે આપણે કોઈ ખરાબ પુસ્તક પર જ આપણી બધી મહેનત વેડફી દઈએ?
આ સમસ્યાના ઉકેલ માટે લેખકો એક ખૂબ જ સુંદર માળખું આપે છે, પુસ્તકોનો પિરામિડ. એ આપણને પુસ્તકોના આ વિશાળ સમુદ્રમાં નેવિગેટ કરવામાં મદદ કરે છે.
પુસ્તકોનો પિરામિડ. આ સાંભળવામાં રસપ્રદ લાગે છે. ચાલો, આને જરા ખોલીએ.
કલ્પના કરો કે દુનિયાના તમામ પુસ્તકો એક મોટા પિરામિડમાં ગોઠવાયેલા છે. આ પિરામિડનો પાયો, જે સૌથી મોટો અને પહોળો છે, તેમાં નવ્વાણું ટકાથી વધુ પુસ્તકો આવે છે.
નવ્વાણું ટકા?
હા, આ એ પુસ્તકો છે જે માત્ર મનોરંજન, હળવી માહિતી કે સમય પસાર કરવા માટે છે. ન્યૂઝપેપર, મોટાભાગના મેગેઝિન્સ, સરળ નવલકથાઓ વગેરે.
આ પુસ્તકોને પેલા ચાર પ્રશ્નો પૂછીને ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવાની કોઈ જરૂર નથી. તેમને ઝડપથી વાંચી લેવા કે માત્ર સરસરી નજર ફેરવી લેવી, એટલે કે સ્કિમિંગ, એ પૂરતું છે.
આને આપણે ફાસ્ટ ફૂડ જેવું ગણી શકીએ. સ્વાદિષ્ટ હોય પણ પોષણ ન આપે.
બરાબર. તો આ છે નવ્વાણું ટકા.
તો પછી પિરામિડના ઉપરના સ્તરમાં શું છે?
હવે આવે છે પિરામિડનો મધ્ય ભાગ. આમાં ઘણા ઓછા પુસ્તકો આવે છે, કદાચ હજારોમાં એક. આ સારા પુસ્તકો છે. આ એ પુસ્તકો છે જે આપણને કંઈક શીખવે છે, દુનિયા વિશે, કોઈ વિષય વિશે કે આપણી જાત વિશે. આ પુસ્તકો વાચક પાસે ગંભીર મહેનતની માંગ કરે છે. તેમને એકવાર ધ્યાનથી વિશ્લેષણાત્મક રીતે વાંચવા જોઈએ.
આ એક પૌષ્ટિક, સંતુલિત ભોજન જેવું થયું.
બરાબર. તમે તેને માણો છો, તેમાંથી પોષણ મેળવો છો અને પછી તમને તૃપ્તિનો અનુભવ થાય છે.
અને એકવાર વાંચ્યા પછી, મતલબ આવા પુસ્તકનું શું?
લેખકો કહે છે કે જો તમે કુશળ વાચક હો, તો આવા પુસ્તકને એકવાર સારી રીતે વાંચ્યા પછી તમે તેમાંથી લગભગ બધું જ જ્ઞાન મેળવી લો છો. તમે તેને સંતોષ સાથે શેલ્ફ પર પાછું મૂકી શકો છો. તમને ખબર છે કે તમે તેમાંથી જે શીખવાનું હતું તે શીખી લીધું છે.
આ વાત થોડી નવાઈ પમાડે એવી છે. મતલબ કે એક સારું પુસ્તક પણ એવું હોઈ શકે જેને ફરીથી વાંચવાની જરૂર ન પડે. તો પછી પિરામિડની ટોચ પર શું છે? એવું તો શું ખાસ છે એ પુસ્તકોમાં?
પિરામિડની ટોચ. અહીં શ્રેષ્ઠ મહાન પુસ્તકો આવે છે. લેખકોના મતે સમગ્ર માનવ ઇતિહાસમાં આવા પુસ્તકોની સંખ્યા કદાચ સો કે દોઢસોથી વધુ નથી.
ફક્ત એટલા જ?
હા, આ એ પુસ્તકો છે જે અખૂટ છે. તમે ગમે તેટલી વાર વાંચો, ગમે તેટલા કુશળ વાચક હો, તમે તેને ક્યારેય સંપૂર્ણપણે સમજી શકતા નથી. તે ક્યારેય ખાલી નથી થતા. આ એક એવા ભોજન સમારંભ જેવું છે જે જીવનભર ચાલે છે અને દરેક વખતે તમને એક નવો સ્વાદ મળે છે.
પણ આ કેવી રીતે શક્ય છે? આપણે કેવી રીતે જાણી શકીએ કે કોઈ પુસ્તક આ ઉચ્ચતમ શ્રેણીનું છે?
અહીં એક લગભગ જાદુઈ અનુભવ થાય છે. જ્યારે તમે આવા કોઈ પુસ્તકને તમારી શ્રેષ્ઠ ક્ષમતાથી વાંચીને પૂરું કરો છો, ત્યારે પણ તમને અંદરથી એવું લાગે છે કે હજી કંઈક બાકી રહી ગયું છે. તમને બરાબર ખબર નથી કે શું છૂટ્યું, પણ એક અહેસાસ થાય છે કે આ પુસ્તકમાં હજી ઘણું ઊંડાણ છે. અને પછી જ્યારે તમે વર્ષો પછી તે પુસ્તક પર પાછા ફરો છો, ત્યારે એક અદ્ભુત ઘટના બને છે.
શું થાય છે? મને જાણવાની ખૂબ ઉત્સુકતા છે.
જો પુસ્તક પિરામિડના મધ્ય ભાગનું હોય, તો ફરીથી વાંચતી વખતે તમને કદાચ એવું લાગે કે તેમાં તમે જે યાદ રાખ્યું હતું તેના કરતાં ઓછું છે.
કેમ એવું?
કારણ કે આ સમય દરમિયાન તમે એક વ્યક્તિ તરીકે વિકસ્યા છો, તમારી સમજ વધી છે. પુસ્તક તો એ જ છે, પણ તમે બદલાઈ ગયા છો. તેથી તે ક્યારેક નિરાશાજનક પણ લાગી શકે છે.
ઓકે, પણ જો પુસ્તક ટોચની શ્રેણીનું હોય તો?
તો તમને લાગશે કે પુસ્તક તમારી સાથે વિકસ્યું છે.
પુસ્તક વિકસ્યું છે?
હા, તમને તેમાં નવા વિચારો, નવી સમજ, નવા સ્તરો દેખાશે જે તમે પહેલીવાર જોયા જ ન હતા.
વાસ્તવમાં પુસ્તક તો એનું એ જ છે, બદલાયા તો તમે છો. પણ પુસ્તક એટલું ગહન અને બહુસ્તરીય હતું કે તે હજી પણ તમારી નવી વિકસિત સમજ કરતાં એક ડગલું આગળ છે. તે તમને ફરીથી ઉપર ઉઠાવે છે. આ પુસ્તકો જીવનભરના સાથી અને શિક્ષક બની જાય છે.
અરે વાહ, આ ખ્યાલ તો આખી વાતને નવી દિશા આપે છે. મતલબ કે પુસ્તક એ જ રહે છે, પણ આપણે બદલાઈએ છીએ એટલે આપણને એમાંથી નવું જ્ઞાન મળે છે. આ તો જાદુ જેવું કહેવાય. પણ અહીં એક પ્રશ્ન થાય છે. શું આ મહાન પુસ્તકોની યાદી બધા માટે એક સરખી હોય છે? શું આપણે બધાએ હોમર, શેક્સપિયર અને પ્લેટોને એક જ રીતે વાંચવા જોઈએ? શું આ વિચાર થોડો હાઈબ્રાવ કે ઇલિટિસ્ટ નથી લાગતો?
જો આપણે આને મોટા ચિત્ર સાથે જોડીએ તો જવાબ છે ના. અને અહીં જ લેખકો આખા વિચારને ખૂબ જ વ્યક્તિગત અને અ, લોકતાંત્રિક બનાવે છે. તેઓ સ્પષ્ટ કહે છે કે આ અનુભવ અત્યંત અંગત છે. દરેક વ્યક્તિની રુચિ, સમજ અને માનસિકતા અલગ હોય છે. કોઈ એક વ્યક્તિ માટે જે પુસ્તક પિરામિડની ટોચ પર હોય તે બીજા માટે કદાચ મધ્યમાં હોય.
આને કોઈ ઉદાહરણથી સમજાવી શકાય?
ચોક્કસ. લેખકો ચાર્લ્સ ડાર્વિનનું સુંદર ઉદાહરણ આપે છે. ડાર્વિન એક મહાન વૈજ્ઞાનિક હતા. તેમના માટે કદાચ ન્યૂટનનું પ્રિન્સિપિયા મેથેમેટિકા એવું પુસ્તક હોઈ શકે જે જીવનભર પ્રેરણા આપે.
જેને વારંવાર વાંચવાથી નવી સમજ મળે?
બરાબર. પણ એ જ ડાર્વિન માટે શેક્સપિયરનું કોઈ નાટક કદાચ પિરામિડના મધ્ય ભાગનું પુસ્તક હોય, એકવાર વાંચીને સમજાઈ જાય એવું. જ્યારે બીજી કોઈ વ્યક્તિ જેની રુચિ સાહિત્ય અને માનવ સ્વભાવમાં વધુ હોય, તેના માટે શેક્સપિયરનું હેમલેટ જીવનભરનો સાથી બની શકે, જ્યારે ન્યૂટનનું પુસ્તક કદાચ રસપ્રદ માહિતીથી વધુ કંઈ ન હોય.
ઓકે, હવે આખી વાત સ્પષ્ટ થઈ. તો મુખ્ય ઉદ્દેશ્ય કોઈ નિષ્ણાતે બનાવેલી સો મહાન પુસ્તકોની યાદીને આંખ બંધ કરીને અનુસરવાનો નથી. મુખ્ય ઉદ્દેશ્ય તો એવા થોડા પુસ્તકો શોધવાનો છે જે કોઈ એક વ્યક્તિ માટે, આપણા માટે પિરામિડની ટોચ પર બેસવાનું મૂલ્ય ધરાવતા હોય. એવા પુસ્તકો જે આપણા અંગત Great Books બને.
બિલકુલ. ધ્યેય એવા પુસ્તકો શોધવાનો છે જે તમને વ્યક્તિગત રીતે પડકાર આપે, જે તમારી સાથે વાતચીત કરે અને તમારી સાથે વૃદ્ધિ પામે. એ પુસ્તકો જે તમારા સાચા શિક્ષક બને. પછી ભલે તે વિજ્ઞાનના હોય, તત્વજ્ઞાનના હોય, કવિતાના હોય કે પછી આધ્યાત્મના.
તો આજની એ ચર્ચાનો સાર એ છે કે વાંચન એ માત્ર શબ્દોનો વપરાશ નથી. તે એક કળા છે, એક કૌશલ્ય છે જેને વિકસાવવું પડે છે. તે પડકારજનક પુસ્તકો સાથે સક્રિય રીતે જોડાઈને માનસિક વિકાસની જીવનભરની યાત્રા છે. અને આ યાત્રાનો સૌથી મોટો ખજાનો એ થોડા પુસ્તકો શોધી કાઢવાનો છે જે આપણી સાથે વૃદ્ધિ પામે છે.
અને આ ચર્ચા એક ખૂબ જ રસપ્રદ પ્રશ્ન ઊભો કરે છે, જેના પર શ્રોતાઓ વિચારી શકે છે.
લેખકો એક જૂના વિચાર પ્રયોગનો ઉલ્લેખ કરે છે જે આ અંગત શોધમાં મદદ કરી શકે છે.
કયો વિચાર પ્રયોગ?
કલ્પના કરો કે તમને જીવનભર માટે એક નિર્જન ટાપુ પર મોકલી દેવામાં આવશે. તમારી બધી ભૌતિક જરૂરિયાતો પૂરી થશે, પણ તમને તમારી સાથે માત્ર દસ પુસ્તકો લઈ જવાની મંજૂરી છે. તમે કયા દસ પુસ્તકો પસંદ કરશો?
દસ પુસ્તકો. આ તો ખૂબ જ મુશ્કેલ પ્રશ્ન છે. આખી લાઇબ્રેરીમાંથી માત્ર દસ.
મુશ્કેલ છે, પણ આ યાદી બનાવવાનો પ્રયાસ ખૂબ જ ઉપદેશક છે. કારણ કે આ યાદી માત્ર એ નથી બતાવતી કે તમને કયા પુસ્તકો ફરીથી વાંચવા ગમશે. તે તમારા વિશે, તમારા મૂલ્યો વિશે અને તમે કોણ બનવા માંગો છો તે વિશે ઘણું બધું કહી જાય છે.
એટલે કે આપણે શું પસંદ કરીએ છીએ એના પરથી આપણું વ્યક્તિત્વ દેખાય છે.
બરાબર. શું તમે એવા પુસ્તકો પસંદ કરશો જે તમને હસાવે કે જે તમને વિચારવા મજબૂર કરે? શું તમે વિજ્ઞાન પસંદ કરશો કે કવિતા? તમારી એ દસ પુસ્તકોની યાદી એ તમારા વ્યક્તિત્વનું પ્રતિબિંબ બની જાય છે. તે તમને જણાવે છે કે કયા વિચારો અને વાર્તાઓ તમારા માટે ખરેખર અનિવાર્ય છે.